જય દ્વારકાધીશ, જય મામાદેવ. સ્વાગત છે તમારું આજના આપણે એક નવા વિડીયોની અંદર. ને આપણે અત્યારે થ્રેસર ભેગું ભરોટિયા ઉપર જવાનું છે, એટલે ડીઝલ ભરવા પણ જવાનું છે. તો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ડીઝલ નાખી દીધું ને હવે આપણે નીકળીએ. આપણા હુયા તો અહીંયા પડ્યા, પણ ભરતભાઈના હુયા અહીંયા દુકાને પડ્યા, એટલે એ પાછા અહીંયા ઘેરે લઈ આવવાના છે, એટલે ત્યાંથી જોડ લેવું આપણે. તો હાલો નીકળીએ હવે. તો આપણે અહીંયા રોક્યું ને હવે આપણે જવા દઈએ. હુયા જોડાઈ લીધા ભરતભાઈને, હવે જવા દઈએ. હવે આપણે એક ખેતર નીકળી ગયો, હવે આ બે ખેતર કટકા કાઢવાના છે, પછી સામે પાછા બે ઓલા ખુલ્લા ખેતર છે એ કાઢવાના છે, પછી આપણે છૂટા. સાતુભાઈ આપણે કામ કઈ, સાતુભાઈ, એ સાતુભાઈ કઈ કે નહીં સાતુભાઈ. તો મિત્રો, આપણે પાછા આપણે બાપુજીની ઓલી બાકી જે રાખી હતી કોરી અલગથી હાથે ઉપાડી હતી, એ માંડવી કાઢવા પૂગી ગયા ને આપણે આપણું ટ્રેક્ટર આગળ ભરોટિયામાં હારે, કેમ કે ભરતભાઈ ઉઈણી લીધી એટલે ઉઈણી લેવા ગયા. માંગરોળ નવી આ બે દિવસથી મગાવી હતી, એટલે આજ આવી ગઈ હવે, એટલે ઉઈણી લેવા ગયા. એટલે ભરતભાઈ આવી જાય, પેલા આવી છે એટલે અહીં રોકશે તો ખરા, એટલે હું તમને પેલા અહીંયા આવશે ત્યાં બતાવી દઈ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આપણે બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને આપણે આ એક ખેતરની માંડવી બાકી હતી એ કાઢવાની છે, એટલે આપણે ટોલી પણ લેતા આવ્યા ને હુઈ આપણે ભરતભાઈને અહીંયા જ મૂકી દીધા હતા આપણે, એટલે એ વાંધો નથી. હવે તો થ્રેસર ચાલુ કરી દઈએ. હવે જોઈએ કી સાઈડ પવન છે, કઈ રાખે, પછી ચાલુ કરી દઈએ, એટલે વહેલું પૂરું થાય. પછી દાંતી પણ આંકવા જવાનું છે હજી. તો મિત્રો, આપણે પાછું જમીને થ્રેસર ચાલુ કરી દીધું. આપણે ભાઈ પિયુષભાઈને આગળ બેહાડવા પડે, નકર ટ્રેક્ટર નથી ચાલતું. એક તો વરસાદ છે, પછી ધૂળવાળા ભરોટિયા પણ છે. હા, ગારો તો જો ગારો.
તો આપણે અહીં માંડવી નીકળી ગયા હવે ને ભરતભાઈ આપણું ટ્રેક્ટર લઈને જાય ને આપણે ભરતભાઈને ટ્રેક્ટર લઈને વહી જાઉં. એટલે આપણે આગળ બમ્ફર પણ નથી એટલે ઉલરે, એટલે એ ભરતભાઈ ટ્રેક્ટર લઈને જાય ને હું એનું ટ્રેક્ટર લઈને વયો જાય. તો આપણે અહીં તો માંડવી નીકળી ગઈ. તો આપણે ભરતભાઈનું ટ્રેક્ટર લઈને ઘેરે નીકળી ગયા. તો આપણે ઘેરે પૂગી ગયા. હવે આ એક ટેલર ખાલી કરી નાખીએ અને ભરતભાઈ ટ્રેક્ટર અહીં રાખી દીધું. આપણે એક ટેલર ખાલી કરી નાખીએ. અહીંયા જતો.